માગસર પૂર્ણિમા હિન્દુ ધર્મમાં અત્યંત શુભ અને ધાર્મિક મહત્વ ધરાવે છે. આ દિવસે પૂજા પાઠ અને ટોટકાઓ ખાસ અસરકારક ગણવામાં આવે છે. મિત્રો, વર્ષની છેલ્લી માગસર પૂર્ણિમા પર કરો આ કામ, ભગવાન અવશ્ય થશે પ્રસન્ન. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી અવશ્ય લખજો. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંતિમ પૂર્ણિમા તિથિનું પણ મોટું મહત્ત્વ છે. માગસર મહિનાની પૂર્ણિમાની તિથિએ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી સાથે ભગવાન ભોલેનાથની પૂજા પણ કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે સત્યનારાયણની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આથી મોક્ષની પ્રાપ્તિ યોગ બને છે. વળી આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરવાથી ઘરના ભંડાર વર્ષો સુધી ભરેલા રહે છે. પૂર્ણિમાનો દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આવે છે. માગસર મહિનો ભગવાન વિષ્ણુનો પ્રિય મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં આવતી પૂર્ણિમાને માગસર પૂર્ણિમા, આગમન પૂર્ણિમા, બત્તીસી પૂર્ણિમા અને મોક્ષદાયિની પૂર્ણિમા જેવા નામોથી ઓળખવામાં આવે છે. આ દિવસે વ્રત અને પૂજા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે દરેકની મનોકામના પૂર્ણ કરવાનો દિવસ માનવામાં આવે છે. મિત્રો, માગસર પૂર્ણિમાની તારીખ આ વર્ષે માગસર પૂર્ણિમા પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આવશે. આ બે હજાર ચોવીસની છેલ્લી પૂર્ણિમા હશે, તેથી તેનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને તપસ્યાનું અનોખું મહત્ત્વ છે. આ દિવસે મોટી સંખ્યામાં ભક્તો હરિદ્વાર, બનારસ, મથુરા અને પ્રયાગરાજ જેવા પવિત્ર સ્થળોએ આવે છે અને આ દિવસે સ્નાન અને પૂજા કરે છે. મિત્રો, માગસર પૂર્ણિમાનો સમય પૂર્ણિમા ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સાંજે ચાર વાગ્યાને અઠ્ઠાવન વાગે શરૂ થશે અને પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ બપોરે બે અને એકત્રીસ વાગે સમાપ્ત થશે. મિત્રો, માગસર પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ. માગસર પૂર્ણિમાને બત્તીસી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે કરવામાં આવેલું દાન પરિણામ અને અન્ય પૂર્ણિમાઓ કરતાં બત્રીસ ગણું વધારે છે. જે લોકો આ દિવસે દાન, તપ અને પૂજા પાઠ કરે છે તેઓ આ વર્ષે દરમિયાન કરેલા તમામ પુણ્ય કાર્યોમાં સમાન ફળ પ્રાપ્ત કરે છે. મિત્રો, દેવ લક્ષ્મી કૃપા મેળવવાના ઉપાય. માગસર પૂર્ણિમાના દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તુલસીના છોડ, લાલ કલો, લાલ ચૂંદડી અને લાલ કાચું દૂધ ચઢાવો. સવાર સાંજ ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં ધન અને વૃદ્ધિ આવે છે. આ ઉપાય જીવનની તમામ ઈચ્છાઓ પૂરી કરવાનો મદદરૂપ માનવામાં આવે છે. માગસર પૂર્ણિમા પર પૂજા પદ્ધતિ. આ દિવસે વ્રત રાખીને ભગવાન નારાયણની વિશેષ પૂજા કરવામાં આવે છે. પૂજામાં ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરતી વખતે ભગવાન સુગંધ, ફૂલ અને પ્રસાદ ચડાવો. સત્યનારાયણ કથાનું આયોજન કરો અને પૂજા સ્થળ પર વેદી નામ અને હવન કરો. મિત્રો, ધનવૃદ્ધિ માટે ચાંદી અથવા લોહીની વાટકીમાં કચ્છું મીઠું, સિંધવ મીઠું ભરીને તેને ઘરમાં ઉત્તર પૂર્વ ખૂણામાં રાખો. પૂનમના ચાંદના પ્રકાશ લક્ષ્મીજીનું ધ્યાન ધરી ઘરમાં ધન હોય ત્યાં સ્થાન કપૂર અને ગંગાજળ સાથે દીવો પ્રગટાવો. સંતાન સુખ માટે ગાયને ચણા, ગુડ અને ઘીનો દીવો પ્રગટાવો. પૂનમ પર દિવસે પીછલા અગિયાર પૂર્ણિમા પર કરેલી ભૂલો માટે ક્ષમા માગીને ભગવાન વિષ્ણુને લાડુ ચડાવો. શત્રુઓથી મુક્તિ માટે શનિવારના દિવસે પૂનમ હોય તો લોહીમાં મરચાં નાખીને અગ્નિમાં ચડાવો. પૂનમ અને રાત્રે હનુમાન ચરણોમાં લાલ ફૂલ અર્પણ કરો. માનસિક શાંતિ માટે ગંગાજળમાં કેસર નાખીને તેનાથી સ્નાન કરો. રાત્રે ચાંદીના પાવડર ચમ્મર વળી ભગવાન વિષ્ણુને ચંદ્રદેવને પ્રાર્થના કરો. ઘરમાં નહીં આવે આર્થિક સમસ્યાઓ. મિત્રો, પ્રસિદ્ધિ જ્યોતિષાચાર્ય પંડિતે નંદકિશોર મુદ્રે જણાવ્યું કે માગસર મહિનાની પૂર્ણિમાની તિથિએ આ વર્ષની અંતિમ પૂર્ણિમા છે. પંદર ડિસેમ્બર પૂર્ણિમાની તિથિ પડી રહી છે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું તિથિનું ખાસ મહત્વ છે. આ વર્ષની અંતિમ પૂર્ણિમાના તિથિ દિવસે રવિ મૃગ યોગ બની રહ્યો છે, જે અત્યંત શુભ છે. જો જાતક આ દિવસે વિશેષ ઉપાયો કરે તે ઘરમાં કદી આર્થિક સમસ્યા આવશે નહીં. આ સાથે જ રોગ, દોષ, કષ્ટ પણ દૂર થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં કારતક પૂર્ણિમાનું ખાસ મહત્વ છે. કારતક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે પૂજા, દાન, પુણ્ય અને ગંગામાં સ્નાન કરી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને જૂના પાપોનો નાશ થાય છે. ત્યાં જ જ્યોતિષ માન્ય વ્રત પૂર્ણિમા શુભ સંયોગ બની રહ્યો છે, જેનાથી અમુક રાશિઓમાં લાભ થશે. પારિવારિક સુખ માટે આ દિવસે ઘરમાં તમામ સભ્યો સાથે સાદી ધૂણ પ્રગટાવી ઔપચારિક આરતી કરો. ઘરમાં ગાયત્રી મંત્ર કે શ્રી સપ્તમૂર્તિનો જાપ કરો. આ વર્ષની અંતિમ પૂર્ણિમા પર અત્યંત શુભ યોગ રવિયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગ ચંદ્રમા પૂજામાં વિધિ છે. પૂર્ણિમા પર ચંદ્રોદય દૂધમાં મધ મિક્સ કરીને ચંદ્રને અર્ઘ્ય આપો અને બીજા મંત્રનો જાપ કરો. આથી ઘરમાં ધન ધ્યાનની કમી ક્યારેય નહીં થાય અને ગ્રહોનો અશુભ પ્રભાવ દૂર થશે. વળી આ દિવસે દક્ષિણાવતી શંખ ખરીદીને ઘરે લાવો અને ભગવાન વિષ્ણુને માતા લક્ષ્મીની પૂજા કર્યા પછી શંખને તે જગ્યાએ મૂકી દો. તમારા ઘરમાં વર્ષ પર ધનનો ભંડાર ભરેલો રહેશે. માગસર પૂર્ણિમાએ આ શુભ કાર્ય કરો. પૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. આ દિવસે ભક્તો ગંગા, યમુના, શિપ્રા નદીમાં, ગોદાવરી જેવી પવિત્ર નદીમાં સ્નાન કરે છે. જે લોકો નદીમાં સ્નાન કરી નથી શકતા તેઓ પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને ઘરે સ્નાન કરી શકે છે. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થયાત્રાનું ધ્યાન જરૂર કરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે વ્યક્તિએ કાશી, મથુરા, ઉજ્જૈન, દ્વારકા, પુરી, રામેશ્વરમ જેવા પૌરાણિક મહત્વના ધાર કોઈપણ મંદિરમાં જવું જોઈએ અને પૂજા કરવી જોઈએ. જો આ સ્થળોથી મુલાકાત ન લેવી શક્ય તો તમે તમારા શહેરમાં કોઈપણ અન્ય મંદિરમાં પૂજા કરી શકો છો. જો શહેરમાં મંદિરમાં જવું શક્ય ન હોય તો તમારે ઘરે પૂજા કરી શકો છો. ઘરમાં મંદિરમાં ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ, મહાદેવ, ચંદ્રદેવ, દત્તાત્રેય, મહાલક્ષ્મી, દેવી દુર્ગાની પૂજા કરવી જોઈએ. આ દેવતાઓને દૂધ, પંચામૃત અને જળથી અભિષેક કરો.